વલસાડ સિટી પોલીસની ટીમે ધરમપુર ચોકડી પાસેથી વેગેનર કારમાં લઈ જવાતો 30,000 રૂપિયાના દારૂ સાથે બેને ઝડપી પાડ્યા. તારીખ 19 માર્ચ બુધવારના રોજ 11 કલાકની સિટી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, સિટી પોલીસની ટીમને બાતમી મળી હતી કે એક વેગેનર કાર નંબર MH 03 EL 4292માં ચાલક અને ક્લીનર દારૂ ભરી સુરત તરફ જવાના છે. જે બાતમીના આધારે સિટી પોલીસની ટીમે ધરમપુર ચોકડી સ્વાદ હોટલ પાસે વોચ ગોઠવી ટ્રાફિક જામ કરી બાતમીવાળી દારૂ ભરેલી કારને ઝડપી પાડી હતી. ચાલક અને ક્લીનરને તેમજ કારને પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત 3 લાખ, 240 નંગ વિદેશી દારૂ જેની કિંમત 30,000, બે મોબાઈલ ફોન જેની કિંમત 10,000 મળી કુલ 3,40,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ઋષિકેશ શિવાજી વાઘમારે અને રામુ સરબાહીન યાદવ નામના બે ઈસમોને ઝડપી પ્રોહિબિશન અંગે સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.